ધ્રાંગધ્રાની વાત કરીએ તો ધ્રાંગધ્રાના નારીચાણા હનુમાનજી દાદાના સાનિધ્યમાં નવ દિવસ અખંડ રામધૂન સહિત ભોજન, ભજન અને ભક્તિનો મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરાયું છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
નારીચાણા હનુમાનજી દાદાના સાનિધ્યમાં નવ દિવસ રામધૂનનું મહાપુરુષોના સંકલ્પથી આયોજન કરવામાં આવેલ છે. તારીખ અઢાર નવ બે હજાર ચોવીસથી તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધીનું આયોજન કરવામાં આવેલ છે. દરેક ગામના હરિભક્તો, ઝાલાવાડ ધૂન મંડળના અને અમદાવાદ, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, જામનગર એ પ્રેમ પરિવારના ભક્તો ભાગ લેશે ધૂનમાં. બોલો શ્રી રામચંદ્ર
રામચંદ્ર ભગવાન કી જય, નારી ચાણિયા હનુમાનજી મહારાજ કી જય. મારું નામ રોહિત મહારાજ છે. હું અહીંયા હનુમાનજીના મંદિરની સેવા પૂજા કરું છું અને આજે શનિવારે નારીચાણા હનુમાનજીના મંદિરે રામધૂનનું અખંડ આયોજન કરેલ છે અઢારથી તારીખ સત્યાવીસ સુધી, અને જે અને કાયમ માટે અન્નક્ષેત્ર ચાલુ છે અને અત્યારે પણ હરિહર ચાલુ જ છે જેટલા યાત્રિકો આવે એના માટે, અને દાદા બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે.
નારીચાણિયા હનુમાનજી મહારાજની, રામચંદ્ર ભગવાન કી જય. નારીચાણા ગામે સ્વયંભૂ હનુમાનજી મહારાજની જગ્યામાં અખંડ રામધૂન તારીખ અઢાર નવ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી અખંડ ચોવીસ કલાક રામધૂનનું આયોજન કરેલ છે. અને સાથે સાથે દરેક હરિભક્તોને સવારે નાસ્તો, બપોરે મહાપ્રસાદ, સાંજે પ્રસાદ અને રાત્રિએ સાડા અગિયારે પણ લાઈવ નાસ્તો આપવામાં આવે છે. અને ગામો ગામથી ઝાલાવાડ રામધૂનના હરિભક્તો દરરોજ અહીંયા ધૂનમાં ભાગ લેવા પધારે છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.